સુરત માં એક એવું સ્નેહમિલન કે જેમનું સંપૂર્ણ સંચાલન મહિલા દ્વારા કરાયું. એટલું જ નહીં, પરિવારને એક તાતણે રાખનાર એવી 25 દાદીને સ્ટેજ પર બેસાડી તેમનું અનોખું સન્માન કરાયું, તો ઉપસ્થિત મહેમાનોનું દાદીઓના હાથે જ સન્માનિત કરાયા. આધુનિક યુગમાં એક અને ફેશનની ભાગદોડમાં અનેક લોકો પોતાના વયોવૃદ્ધ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે, ત્યારે સમસ્ત સોજિત્રા પરિવાર દ્વારા બીજાને પ્રેરણા મળે તેવા હેતુસર દાદીમાઓનું સન્માન સાથેનો અનોખો કાર્યક્રમ સુરતમાં આયોજિત કર્યો હતો. સુરત શહેરમાં રામવાડી પાર્ટી પ્લોટ ખાતે શ્રી સમસ્ત સોજિત્રા પરિવાર સુરત દ્વારા આયોજિત 25મો રજત જયંતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 100 જેટલી મહિલાઓએ જનજાગૃતિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં જાણીતા લેખક અંકિતા મુલાણી ઉપસ્થિત રહ્યા હતા અને સાથે અનેક લોકોએ રક્તદાન કરીને માનવતા મહેકાવી હતી. અત્યારના સમયે પરિવારને એક રાખવું ખૂબ મુશ્કેલ છે, તેવામાં પરિવારને એક રાખનાર અને સાથે રાખનાર એવા 25 દાદીઓનું અનોખું સન્માન કરવામાં આવ્યું હતું. અત્યારના સમયમાં સૌ કોઈને પરિવારને સાથે કઈ રીતે રાખવો તે જ્ઞાન મળે તે માટે જ આ કાર્યક્રમ યોજાયો હતો. ચેતનજી બુંદેલા, TV18 news, Surat.
તમારું નામ અને પરિચય.
નમસ્કાર, હું ડૉક્ટર અંકિતા મુલાણી, મોટિવેશનલ સ્પીકર છું અને આજે સોજિત્રા પરિવારનું સુરતના આંગણે રામવાડી ખાતે 25મું સ્નેહમિલન છે. સુરતની અંદર લગભગ સ્નેહમિલનનો વધારે પડતો ક્રેઝ છે અને દરેક પરિવાર, દરેક ગામ છે, દરેક સમાજ છે, પોતાના જે સંગઠન છે એને એક રાખવા માટે અને એનાથી અનેક કામ કરવા માટે દરેક પ્રકારના સ્નેહમિલન, નાની એવી ગોષ્ઠી છે, વિચાર વિમર્શ છે એ કરતા હોય છે. પરંતુ સોજિત્રા પરિવારનું 25મું સ્નેહમિલન એટલે રજત જયંતિ જ્યારે ઉજવવા જઈ રહ્યા છે ત્યારે એમણે એક અનોખો વિચાર આ સમાજને આપ્યો છે અને એ વિચાર એવો છે કે જે દાદીમાં જેમણે ઘર પરિવારને બાંધીને રાખ્યો છે, જેના દરેક સભ્યો છે એમના કહ્યામાં રહ્યા છે, એવા સંયુક્ત પરિવારના મુખ્ય મોભી એવા દાદીમાં છે, એમને 25 દાદીઓને માત્ર ને માત્ર મંચ ઉપર સ્થાન આપ્યું છે અને આવા દાદીમાના હસ્તે દરેક વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું છે અને અહીંયા 100 મહિલા જાગૃતિ સેમિનાર પણ યોજવામાં આવ્યો છે. અને આજના દિવસે એક સરસ મજાનો મહિલાના જીવનની અંદર પરિવારનું શું મહત્ત્વ હોય અને પરિવારના સમગ્ર જીવનકાળ દરમિયાન એક સ્ત્રીનું શું મહત્ત્વ હોય એવા વિશેષ એક વિચારની સાથે સોજિત્રા પરિવારે ખૂબ મજાનું આયોજન કર્યું છે. ત્યારે ફરીથી આ સોજિત્રા પરિવાર છે એને અભિનંદન આપું છું. નમસ્કાર, જય હિન્દ.
નમસ્કાર, ભારત માતા કી જય, વંદે માતરમ. આજે સુરત જે આપણી કર્ણભૂમિ છે, દાનભૂમિ છે, એવા સુરતની અંદર શ્રી સમસ્ત સોજિત્રા પરિવાર વતી રજત જયંતિ મહોત્સવનું સ્નેહમિલન અને ખાસ ઘર પરિવાર જે એક તાતણે મહિલાઓ રાખતા હોય છે, એટલે મહિલા જાગૃતિ માટે દાદીશ્રીઓનું સન્માન, મહિલાઓનું સન્માન, ટૂંકમાં કહું તો વસુદેવ કુટુંબકમ બહુરત્ન વસુંધરા, આ સૂત્રોને સાર્થક કરતો આજનો આ કાર્યક્રમ છે. અને ખૂબ અભિનંદન આપીએ કે સમસ્ત સુરત પરિવારમાંથી તમામ લોકો હાજર રહી અને નાના બાળકથી લઈ અને વડીલો સુધીના હાજર રહ્યા છે. સ્ટેજ ઉપર આપ જોઈ શકો છો કે તમામ મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. કુટુંબ પ્રેમ, સમાજ પ્રેમ અને રાષ્ટ્રપ્રેમનું નિર્માણ કેવું થઈ શકે એનો એક અદ્ભુત ઉદાહરણ છે. હું સમસ્ત સોજિત્રા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર. ભારત માતા કી જય.
તમારું નામ?
હું ઘનશ્યામ સોજિત્રા, સિમરણ મારું ગામ. અમારો સોજિત્રા પરિવાર વર્ષોથી અહીંયા સ્થાયી થયો છે સુરતમાં. 227 ગામ અને 1700 પરિવાર, 5000 જેવી સંખ્યા છે. અમે દર વર્ષે એપ્રિલ મહિનામાં સ્નેહ મિલન ગોઠવીએ છીએ. આ વખતે ખાસ 25મો સ્નેહ મિલન છે, રજત જયંતિ. એના હિસાબે અમે દાદીશ્રીઓ જે સંયુક્ત કુટુંબમાં રહેતા હોય અને વડલા વૃક્ષ તરીકે સંયુક્ત એકતા તણે બંધાયેલા હોય એવા દાદીઓનું સન્માન, પછી મહિલા દાતાઓનું સન્માન, બાળકીઓનું સન્માન, શિક્ષણનું સન્માન, એ રીતનો ફક્ત મહિલા જાગૃતિ માટેનો જ સ્નેહ મિલન રાખ્યો છે. એમાં અમારા વડીલ શ્રી કમલ નયનભાઈ છેક રાજકોટ ફાલ્કન પંપ, જેમનું દેશ વિદેશમાં ફાલ્કન કંપનીથી નામથી ઓળખાય છે, તેઓ પણ પધાર્યા છે રાજકોટથી સ્પેશિયલ ટાઈમ કાઢી અને અમારા પરિવારને બિરદાવવા માટે. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમારા પરિવારનો તમે મીડિયાએ જે અમારી નોંધ લીધી એ બદલ હું તમારો પણ આભાર માનું છું.